જિલ્લા કલેક્ટરશ્રીની અધ્યક્ષતામાં રોડ સેફ્ટીની મિટિંગ યોજાઈ. જિલ્લા માર્ગ સલામતી સમિતિના અધ્યક્ષશ્રી અને જિલ્લા મેજિસ્ટ્રેટ શ્રી અમિત પ્રકાશ યાદવના અધ્યક્ષસ્થાને કલેક્ટર કચેરી, નડિયાદ ખાતે રોડ સેફ્ટી કાઉન્સિલની મિટિંગ યોજાઈ હતી. આ બેઠકમાં ઓક્ટોબર અને નવેમ્બર માસ દરમિયાન થયેલ કામગીરી પર સમીક્ષા કરવામાં આવી, જેમાં સ્કૂલ ઝોનમાં સુરક્ષા અંગે કરેલી કામગીરીનું પ્રેઝન્ટેશન રજૂ કરવામાં આવ્યું હતું. વધુમાં ખેડા જિલ્લા ટ્રાફિક શાખા દ્વારા ચાલુ વર્ષે થયેલા અકસ્માતો અંગે પ્રેઝન્ટેશન આપવામાં આવ્યું હતું. આ સિવાય આ બેઠકમાં ગુજરાત રોડ સેફ્ટી એવોર્ડ બાબતે ચર્ચા પણ કરવામાં આવી હતી અને જિલ્લામાં આવેલા બ્લેક સ્પોટ પર છેલ્લા 10 માસ દરમિયાન થયેલ અકસ્માતો અંગે માહિતી પણ મેળવવામાં આવી હતી. વધુમાં સપ્ટેમ્બર ઓક્ટોબર માસમાં થયેલ અકસ્માતો બાબતે જિલ્લા કલેક્ટર શ્રી દ્વારા સમીક્ષા કરવામાં આવી હતી અને છેલ્લા 2 માસ દરમિયાન રોડ સેફ્ટી વિશે થયેલ કાર્યવાહી પર માર્ગદર્શક સૂચનો આપવામાં આવ્યા હતા. આ બેઠકમાં જિલ્લા વિકાસ અધિકારી શ્રી એસડી વસાવા, આરટીઓ વિભાગ, પોલીસ વિભાગ, R&B, state અને પંચાયત, ફોરેસ્ટ, શિક્ષણ, નેશનલ હાઈવેના પ્રતિનિધિઓ હાજર રહ્યા હતા.